લાઠી ગઈ હતી, સરસ મજાના ચશ્મા પહેરી લીધા અને સરસ સેટ થઈ ગયા છે અને વરસાદી વાતાવરણ છે. સરસ મજાની ચશ્માની દુકાન. તો આજ તો રજા હતી, તે થોડીક ચશ્માની પ્રોબ્લેમ હતી. ઉંમર થઈ ગઈ છે ભાઈ, ચશ્મા તો પચીસ વર્ષ પહેરું છું નંબરના, તો જાળવી રાખ્યું એટલે મોતિયો આવ્યો નથી હજી સુધીમાં, ચોસઠમાં સાઠ ને ચારે, અને હવે આવે નહીં એવું કીધું. સરસ મજાના ચશ્મા નંબરના દોઢ પોણા બે હતા ત્યાં સુધીના પહેરતી હતી, તે હજી એમ નામ રહ્યા છે. તો આંખ છે એ દેહનો મંડાણ છે. આંખ્યું હોય તો દુનિયા છે, ને દુનિયા કાંઈ છે જ નહીં. આંખ્યું હોય તો પાણી હોય તો દરિયો, નકર ખાડા ખાબોચિયા કહેવાય. એમ આંખ્યુંના અને દેહના મંડાણ આંખ્યું ઉપર છે. હાથ નો હોય એક તોય હાલે, પગ એક નો હોય તોય હાલે, પણ આંખ્યું ન હોય ને તો આ દુનિયામાં કાંઈ છે નહીં. જીવવાની મજા આંખ્યું, એક આંખ્યું હોય તો આંખ ગણાય. તો સરસ મજાના ચશ્મા પહેરી લીધા, નવા બનાવી દીધા. તો અત્યારે બસ આટલું. ફરી મળશું કોઈ બ્લોગ સાથે, તો બન્યા રહેજો. સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. એ મારા વાલીડા પાંચ જોડ કહેતા હોય તો મોકલાવી દો. સરસ મજાની ચશ્માવાળાની દુકાન છે. જો આપણે બકાલામાં આવ્યા, હવે ફ્રૂટમાં આવ્યા. સરસ મજાનું ફ્રૂટ, સસ્તું ને સારું. તો થોડીક ફ્રૂટની ખરીદી કરી લઈએ. અને દેશી પપૈયા છે, સસ્તું ને સારું બકાલું લાઠી માર્કેટમાં, રેલમ સેલ બકાલાની. એ મારા વાલા પાંચ ડઝન કેળા મોકલું છું. તો લાઠી માર્કેટની બકાલાની રેલમ સેલ, હાથે હુંને ફેરવી એમાં બકાલાનો ભાવ સસ્તામાં સારો. ફેસબુકમાં શું લે, અમારે ચેનલ હાલે. હાથે હુંડી ફેરવી બકાલાના ભાવ ફાટી નીકળ્યા. બકાલું કેટલું મોંઘું થઈ ગયું.
તે જેમાં કપાસમાં ભાવ ઉતરી ગયા, ડોસ્યું થઈ ગયું, ડોસ્યુના ભાવ ભાવથી ખમાઈ ગયા. ભાભા એટલે ધોળા ફોદા, ભાભાના ભાવ કાંઈ નહીં, ડોસ્યુના લાવવા દો યાર્ડમાં કે માગી સાહેબ. હું કાલ પમદી ગઈ હતી યાર્ડમાં, પણ કપાસની એટલી બધી આમ તંગી પડી ગઈ છે કે કારણ કે આથી ઊંડ ફેરીમાં કપાસની માં અણાઈ ગઈ. એટલે આ લોકો એમ કહેશે કે હવે શું કરું, રાતે પાણીએ ખેડૂ રોવે, એમાં રીંગણાવાળા રોવે છે, હળો પડી ગયો છે, પણ બેન્યુન ખાધા એને તૂટક્યો નથી. હડાવાળા થડાવાળા આવવા દો રીંગણા. તો અત્યારે બસ આટલું, ફરી મળશું કોઈ નવા બ્લોકમાં. જય માતાજી.